પૂછે છે કે એ કેમ ન મટે? બધું મટે. તો કે એને વાઢકાપ કરીએ ને તો એને એનો ઊંડો ઘા પડી જાય, એ રૂઝાતા ઘણી વાર થાય. તો કે એમ? તો કે હા સાહેબ, એમ. તો કે જો ઘા ઊંડો રૂઝાતા એને વાર લાગતી હોય તો લાવો, એક ઝાટકાની અંદર હું ઘરે જઈને. એ આપણા ભારતનો બળવીર પુરુષ. કેમ કે જેની માં, આ તો સાહેબ, માં ઈ માં, બીજા બધા વગડાના વા. ઝવેરબાઈ અને લાડબાનો આ દીકરો અને પાટીદાર સંતાન સાહેબ. સરદાર સાહેબ ઘરે જાય છે. ઘરે જઈ એક લોખંડનો હળિયો લે અને એ લોખંડનો હળિયો લઈ અને બરાબરનો ધક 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 કરતો હોય ને લાલ ચોળ ઈંગાળા જેવો થઈ અને એ હળિયાને સરદાર સાહેબ એને જે ગુમડું થયું હોય એની ઉપર ચાંપી દે છે. નહીં કોઈ વેદના, નહીં કોઈ આહ, કાંઈ નહીં. ડોક્ટર પાસે જાય છે અને ડોક્ટરને કહે છે કે જો તમારે વાઢ કાપ કર્યા વગર આ ગુમડું મેં મટાડ્યું. એટલે વૈદ હકીમ સરદાર સાહેબને કહે છે કે તમે શું કર્યું એવું? તો કે મેં ઘરે જઈ અને ધક ધકતો ઈંગારો જેવો હળિયો ગરમ કર્યો અને એ હળિયાથી આ ગુમડાને મેં બાળી દીધું. તો કે તમને વેદના નો થઈ? તો કે ના, મને વેદના નો થઈ. તો કે ઓહો હો, તો તમારા જેવા લોખંડી પુરુષ આ દુનિયાની અંદર કોઈ પાકશે નહીં અને કોઈ ફરી થશે નહીં. અને એ લોખંડી પુરુષનું બિરુદ આપણા સરદાર વલ્લભભાઈ પટેલને આપ્યું. આ ભારત દેશની અંદર અસંખ્ય એવા માં જેના થઈ ગયા કે જેમ કે આ હિન્દુ ધર્મને રાખવા માટે એ મહારાષ્ટ્ર કે જેના સૌરાષ્ટ્રમાં અને પૂર્ણ થતા હોય મહારાષ્ટ્રમાં. અને પણ ધન કુખ જીજાબાઈની અને શિવાજી નર જન્મ્યો હતો. તલવાર કેરી ધાર પર હિન્દુ ધર્મ રાખ્યો હતો. એની માત કહેતી પુત્રને, અને બેટા શિવાજી મરી જાજે સમર મેદાનમાં, અમર છે ઇતિહાસમાં. ઈશાન લોખંડી લઈને ઝંડી, લીધી દંડી સરદારે, જીવે છે ઝંડી આંખ પ્રચંડી, સૂઝબૂઝ ઊંડી વ્યવહારે. સાહેબ, ખોબલા જેવડું ગામ હોય ને, તો એક પાટીદાર એ ગામમાં હોય ને સાહેબ, તો એ ગામ આબાદ હોય, એ ક્યારે બરબાદ ન હોય. અને અમારા જેવા ભજનાનંદી ફરી ફરીને આવી રીતે બધે ઘણું બધું જોયું છે. અને એવા ગામ, એ ગામ આજે વર્ષો પહેલા આપણને ખબર હતી કે ગામમાં જવું હોય ને તો ખખડધજ રસ્તા હતા, ગાડાના પૈડાના અવાજ આવતા હતા. આજની તારીખની અંદર કંઈક એ ગામડાઓ કંઈક અલગ જ બની ગયા છે. અને આવા મહાપુરુષો જો આ ધરા માથે ન હોય ને, આ ધરા પર એવા મહાપુરુષો આવ્યા છે. અને એના માટે શું ગીત ગવાતા હોય? એ કરમસદની શાન આયો, એ લાડબાનો લાલ આયો, એ કરમસદની શાન આયો, એ લાડબાનો લાલ આયો. ભાગો અંગ્રેજ ભાગો સરદારનો, એ ભાગો અંગ્રેજ ભાગો, વલ્લભ રો ફરમાન આયો. એ પટેલોનો પ્યાર આયો, ભારતનો અખંડ લાયો. ભાગો ફિરંગી ભાગો, વલ્લભ રો ફરમાન આયો. એ ભાગો અંગ્રેજ ભાગો, વલ્લભ રો ફરમાન આયો.
જય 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 સરદાર, સરદાર, સરદાર. રજવાડા કરી ન્યાલ લાયો, રજવાડા કરી ન્યાલ લાયો, બાપુનું સન્માન લાયો. એ ભાગો અંગ્રેજ ભાગો, વલ્લભ રો ફરમાન આયો. ભાગો ફિરંગી ભાગો, ઓલા વલ્લભ રો ફરમાન આયો. આજુબાજુ ઉભેલા મારા નવયુવાન મિત્રોને વિનંતી છે કે આપણા આ કોર ગામમાં જે કાર્યક્રમ થઈ રહ્યો છે એની નોંધ ઓલ ગુજરાત પર બધે લેવાઈ રહી છે. તો આપ બધાને વિનંતી છે કે અહીંયા બિરાજમાન થઈ કાર્યક્રમ આપણો ઘણો કાંઈ લાંબો નથી, સમય મર્યાદિત કાર્યક્રમ છે. તો આપ બધા નવયુવાનોને ખાસ વિનંતી કે અહીંયા બેસી અને આપણો આ કાર્યક્રમને માણો. જય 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 સદા, જય સદા. સાવજનો લલકાર આયો, સાવજ એ લલકાર આયો, પટેલ પાટીદાર લાયો, પટેલ એ સરદાર આયો, ભારતની હવાર લાયો, એ સંપ એકતા પ્યાર લાયો. ભાગો ફિરંગી ભાગો, વલ્લભ રો ફરમાન આયો. એ ભાગો અંગ્રેજ ભાગો, વલ્લભ રો ફરમાન આયો. બાપુનું સન્માન લાયો, રજવાડા.
કરી એક લાયો, બાપુનું સન્માન લાયો, રજવાડા કરી એક લાવ્યો. ભાગો અંગ્રેજ ભાગો, વલ્લભ રો ફરમાન આયો. ભાગો ફિરંગી ભાગો, ઓલા વલ્લભ રો ફરમાન આયો. જય પાટીદાર. સંપ એકતા પ્યાર લાયો, સ્ટેચ્યુ ઓફ યુનિટી લાયો. સંપ એકતા પ્યાર લાયો, સ્ટેચ્યુ ઓફ યુનિટી લાયો. એ ભાગો અંગ્રેજ ભાગો, વલ્લભ રો ફરમાન આયો. ભાગો ફિરંગી ભાગો, વલ્લભ રો ફરમાન આયો. કરમ સદ જન્મ્યા રે કિસાન કુળનો વધારવા સન્માન. કરમ સદ જન્મ્યા રે કિસાન કુળનો વધારવા સન્માન. વલ્લભ તમે બન્યા રે મારા ગુજરાતીનું સાચું સન્માન. વલ્લભ તમે બન્યા રે ગુજરાતીનું સાચું સ્વાભિમાન.
વલ્લભ તમે બન્યા રે ગુજરાતીનું સાચું સ્વાભિમાન. એ હિંદના નિભાડે પાક્યો એવો પટેલ લોખંડી. એ હિંદના નિભાડે પાક્યો એવો પટેલ લોખંડી. જય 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 સરદાર. એ હિંદના નિભાડે પાક્યો એવો પટેલ લોખંડી. હે માળા જેવું હૈયું લઈને જીવ્યા નિડર ને નિસ્પૃહી. એ વલ્લભ તમે આઝાદીના અમર સિતારા, સપના સર્જનહાર. વલ્લભ તમે સુરવીરતાના બન્યા અરીસા, જય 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 સરદાર. કરમ સદ જન્મ્યા રે કિસાન કુળનું સુધારવા સન્માન. અને એ ભોળિયોનાથ કારણ આપણો શિવ સ્વરૂપ ને અમારા ભૂદેવ બેઠા છે, બિરાજમાન છે. હું ભૂદેવ છું. ત્યારે એ ડાયરાની અંદર બે ત્રણ લોકગીત સાંભળવા છે, મેઘાણીના સાહિત્યને સાંભળવું છે. ત્યારે શૈલ શૃંગ શ્રમ વિશાલ જટા જુટ ચંદ્રભાન, શૈલ શૃંગ શ્રમ વિશાલ જટા જુટ ચંદ્રભાન, ગંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે.
શૈલ શૃંગ શ્રમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ, ગંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે. લોચન ત્રય લાલ લાલ ચંદન કી ખોરી ભાલ, કુમકુમ સિંદૂર ગુલાલ ભ્રુકુટી વર છાજે. મુંડન કી કંઠમાલ વીર સદરી ને ખુશાલ, ફટિક માલ રુદ્રમાલ હરદયાલ રાચે. બમ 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 બમ. એ બમ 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 ડમરુ બાજ નાદ વેદ સ્વર સુવાજ, શંકર મહારાજ આજ તાંડવ નાચે, બોલો મહારાજ આજ તાંડવ નાચે. જય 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 સોમનાથ. अगर हमारे सरदार ये भारत में पैदा न होता, अगर हमारे सरदार वल्लभ भाई पटेल ये भारत में पैदा न होता, तो सोमनाथ मंदिर का निर्माण कैसे होता? अगर हमारा सरदार वल्लभ भाई पटेल ये भारत में पैदा न होता तो ये सोमनाथ मंदिर का निर्माण कैसे होता? वैसे ही डूब जाते हम भारतीय वही सल्तनत में, वो सरदार पटेल हमारा उगारा न होता। જ્યારે વિદેશી આક્રમણ થયું, સોમનાથ ધ્વંસ થયું, વીર હમીરજી આવ્યા સખાવતે, સોમનાથને બેઠું કર્યું. પણ આજ સોમનાથ આપણું જે નવું બન્યું ને, એ તો આપણા સરદાર વલ્લભભાઈ પટેલના લીધે છે સાહેબ. અને એટલા માટે તો મેં કીધું કે અગર સરદાર વલ્લભભાઈ ये हिंदुस्तान में पैदा ना होता तो ये सोमनाथ मंदिर का निर्माण कैसे होता? हम भारतीय डूब जाते वही सल्तनत में, तो सरदार पटेल उगारा ना होता। जियो। દાદિલાંગ દાદિલાન ધીરકિટ ધીરકિટ દિલાંગ, દાદિલાંગ દાદિલાંગ ધીરકિટ ધીરકિટ દિલાંગ, બાજત મૃદંગ મધુર વિષ્ણુ કમર બાજે. આશોક કેમ ચેમ સાગમ પત્ની સમેમ, વીણા ધર નારદ કર શારદ આરાધે. ચરણે અરુ સિદ્ધિ સર્વ કિન્નર અપસર ગંધર્વ, ધર્મ અર્થ કામ મોક્ષ અપરોક્ષ પાસે. બમ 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 ડમરુ બાજ નાદ વેદ સ્વર સુવાજ, શંકર છે. બોલો મહારાજ આજ તાંડવ મહારાજ આજ તાંડવ નાચે. બોલો મહારાજ આજ તાંડવ નાચે. આપણા મલકના માયાળુ માનવી.